છેલ્લા પાંચ દિવસથી ઠેર ઠેર સ્માર્ટ પ્રીપેડ મીટરને લઈ વિરોધ જોવા મળી રહ્યો છે. એક મહિનાનું લાઇટ બિલ માત્ર બે દિવસની અંદર જ આવતા મધ્યમ વર્ગીય લોકોમાં ભારે રોષ ભભૂક્યો છે. ત્યારે આજે સુરતમાં સ્માર્ટ મીટર બાબતે DGVCLના એમડી યોગેશ ચૌધરીએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે તમામ મુદ્દાઓ વિશે વાત કરી છે.
બધા હશે આમાં. જે મેં કીધું, government connect government connection, commercial connections, residential connection, all categories, agriculture connection સિવાયના બધા કેટેગરીના કનેક્શન્સ આમાં આવશે. પણ એનો કોઈ આધાર હોવું જોઈએ વિરોધ કરવાનો. આપણે સિર્ફ એ નહીં કહેતા કે મારે વિરોધ છે. વિરોધનો વિરોધનો જે વિરોધનો જે પણ આધાર હોય, આપણે તમે બધા ઓવર there જોયા હશે, પહેલાં જૂના મેકેનિકલ મીટર આવતા હતા, એમાં ચકરી ઘૂમતી હતી, એમાં પણ ઘણા બધા ઇશ્યુઝ આવતા. પછી આજથી દસ પંદર વર્ષ પહેલાં સ્ટેટિક મીટરમાં કન્વર્ટ થયા, ત્યારે પણ કોઈને ચોઈસ તો નહીં હતી. ટેકનોલોજી જ્યારે ઇમ્પ્રૂવ થાય, જ્યારે ટેકનોલોજી બેટર થાય, કન્ઝ્યુમરના બેનિફિટ માટે થાય, કંપનીના બેનિફિટ, બધાના બેનિફિટ. અમે પણ સરકારી કંપની છીએ, મારે પ્રોફિટ કોઈ ઘર તો લઈને નહીં જવાનું. જેટલું પણ અમારું પ્રોફિટ આવે એ કન્ઝ્યુમરને પાસ ઓન થાય છે. અગર અમારું પ્રોફિટ વધી જાય, ચોરી ઘટી જાય, તો કન્ઝ્યુમરનો ઇલેક્ટ્રિસિટી બિલ ઓછું થશે. મારે કોઈ પ્રોફિટ વધારીને સરકાર તો મારી પાસે ડિવિડન્ડ માંગતી નથી. સ્થગિત અમે નહીં કરીએ છીએ, અમે પહેલાં સરકારી કનેક્શન લઈએ છીએ. અમે સ્થગિત નહીં કરીએ, સરકાર અમે અમે પ્રાયોરિટીમાં અત્યારે સરકારી કનેક્શન લઈએ છીએ. આ દરેક સવાલનો પ્રશ્ન હા ના નામાં નથી હોતું. મેં કીધું મેં કન્ઝ્યુમર્સના કોન્ફિડન્સમાં લઈને કામ કરશું, એટલે મેં ના કેમ પાડું? દરેક સવાલનું જવાબ હા કે નામાં નહીં હોય ને. અમે કીધું કે કન્ઝ્યુમરના કોન્ફિડન્સમાં લઈને શરૂઆત કરીશું. અમે અમે સમજ આપી પણ છે અને બધાને ટ્રાય પણ કર્યું છે, એ આવા રિટર્ન મટીરિયલ પણ આપ્યા છે, એને વિડીયોના લિંક પણ આપ્યા છે, વન બાય વન પણ ટ્રાય કર્યું છે. પણ એવું થઈ શકે કે આટલા બાર હજાર કન્ઝ્યુમર હોય તો એમાંથી બધાને વન બાય વન નહીં મળે. એવા પણ અમને દાખલા છે કે જે ઘર બંધ હતા, તો પછી અમે એવા આટલા મીટર નથી રિપ્લેસ કર્યા કે કન્ઝ્યુમર અમને નથી મળ્યું, એના ઘર બંધ છે અત્યારે, તો એ રિપ્લેસ નથી કર્યા. એટલે અમારો પ્રયત્ન પૂરો છે કે દરેક કન્ઝ્યુમરને મળીને ઇન્ફોર્મ કરીને જ અમે મીટર રિપ્લેસ કર્યું છે અત્યાર સુધી. અને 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 એક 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 એ પણ કહેવાનું છે, અમે લાસ્ટ મંથમાં શરૂઆત કરી, ત્રીસ દિવસમાં મારા દસ હજારથી ઉપર મીટર બદલાયા અને કોઈ મોટી કમ્પ્લેન્ટ નહીં હતી. એ બધી જે થોડી સોશિયલ મીડિયા વાયરલ થયા પછી ત્રણ ચાર દિવસો વધારે ઇસ્યુ થયા છે, એટલે અમે ક્લેરિફિકેશન કરવા માંગીએ. નિર્મલનગર વિસ્તારમાં અમે પ્રયાસ કર્યું છે. એવું હોય તો અમે તમારી સાથે અમારી ટીમને મોકલીશું અને અમે તમારી સામે વાત કરીશું. નહીં, ચાર્જ સેમ છે, ચાર્જ સેમ છે, પર જે મેં કીધું કે જ્યાં જૂના જે બિલ હોય, એરિયર બાકી હોય, જૂના બિલ જે બાકી હોય, એને અમે જે ડેલી ઇન્સ્ટોલમેન્ટમાં લઈએ છીએ, તો માની લો કોઈના અત્યારે આજે ત્રણ યુનિટ યુઝ કરી અને એના ત્રણ યુનિટના વીસ રૂપિયા બને છે અને એનો જૂનો બિલનો જે ઇન્સ્ટોલમેન્ટ છે એ પણ દસ રૂપિયા આવ્યું, તો એના ત્રીસ રૂપિયા ડેલીના કપાયા. તો એ એવી એની કેલ્ક્યુલેશન પ્રમાણે ત્રણ યુનિટના ત્રીસ રૂપિયા કપાઈ ગયા, તો એને એવું લાગે કે દસ રૂપિયા પર યુનિટના લઈ લીધા, પણ એમાં એ બાયફર્કેશન છે કે વીસ રૂપિયા અત્યારના, દસ રૂપિયા એરિયરના. થોડા દિવસમાં એરિયર નીકળી જશે, પછી બધાનું ફિક્સ જ રહેવાનું છે. એ એ પણ અમે બતાવવા માંગીએ છીએ કે જે સોસાયટીમાં અમે કરીએ ત્યાં પણ અમારી જે ટીમ છે એની કેનોપી અને સ્ટોલ લગાવીને ત્યાં એટલીસ્ટ બે ત્રણ ચાર દિવસ રહે છે. કાલે એનું મીટર રિપ્લેસ થયું છે તો આજે એના નેક્સ્ટ દિવસે બે ત્રણ દિવસ સુધી ત્યાં અમારી પરમાનન્ટ સ્ટોલ રહે છે, અમારા માણસ પણ રહે છે, તો ત્યાં સોસાયટીની સોસાયટીમાં પણ મળી શકે છે. અને પછી અમારો કોલ એનો નંબર છે, સબ ડિવિઝન છે, બાજુમાં ઓફિસ છે, એમાં પણ જઈને તો ઓલવેઝ અવેલેબિલિટી છે જ. પણ કન્ઝ્યુમરના ડોર સ્ટેપ ઉપર જે સોસાયટીમાં અમે રિપ્લેસ કરીએ, આ સોસાયટીમાં ત્રણ ચાર દિવસ સુધી અમારી ટીમ સ્ટોલ લગાવીને ત્યાં બેસી રહે છે. એના પણ પુરાવા અમે ફોટા સાથે પણ તમને આપી શકું છું કે અમારી ટીમ આ સોસાયટીમાં ક્યારથી ક્યાં સુધી બેસી હતી, કોણ ત્યાં બેઠા હતા, ક્યાં સ્ટોલ લાગેલી હતી, એના ફોટો પુરાવા પણ અમારી પાસે.